ફ્રેન્ડ્સ, તો આજે અત્યારે વરસાદ આવી ગયો ફૂલે ફૂલ અને અમારા કારખાનામાં આવી ગયું છે પાણી. તો ધબધબાટી તો આ ભાઈ અમારે હીરા ગણે છે. જો આ બધું આ કારખાનામાં ધબાધબી બોલે છે પાણી. અમારે જો રાણા તુંગા સર જાય છે. ભાઈ, આ પાણી જોવો તો કારખાનામાં. ગાઈસ, પાણી આવી ગયું. એને તો ધબાધબી બોલે છે. આમાં ધબધબાટી પાણી આવે છે અહીંયા. ક્યાંથી પણ હું બંધ કરું? હા, બાયણું બંધ કરી દઉં ને, બાયણું બંધ કરી દો, પાણી નહીં આવે.
આવશે.
અરે બંધ કરી દો ને, ઓછું આવે ને. બસ રાખો. ઓલી બાજુ ધોઈ જાઓ ભાઈ, ઓલી બાજુ ધોઈ જાઓ તમને. આ બાયણું બંધ કર્યું છે. ગાય, પાણી આવી ગયું છે, ધબા ધબી બોલે છે. આ બધા હવે રજા પડી ગઈ છે અમારે કારખાનું. હાલો ગાઈસ, હીરા આપી ગયો રજા. દેખે પાણીમાં ધબધબાટી બોલે જાય છે અમારે.
વિડીયો ઉતારે છે.
ગાઈસ.
મારા વિડીયો બંધ છે.
ગાઈસ, આખા કારખાનામાં પાણી પાણી છે, ધબધબાટી બોલે છે. તો હવે તો અમારે રજા છે એટલે ગાંઠિયા બાઠિયા ભજીયા ભજીયા ખાવા વહી જવાનું છે. તો ગાઈસ, બધા પંગી ગયા છે, ધબધબાટી બોલાવે છે. જોઈ શકો છો તમે. પાણીની રેલમ સેલમ છે કારખાનામાં, ઘંટીએ બંટીએ પાણી રેલમ સેલમ છે, ધબધબાટી બોલે છે. ગાઈસ, રજા તો આજે છે કારીગર ભાઈઓ, આજે છે ને ઉપર હોઈ જવાનું છે. છત્રી સામે છે જો.